Ahmedabad ખાતે CM ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે નવનિર્મિત થનાર સાંઈ ધામ મંદિરનું ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવેલું હતું. Ahmedabad ના થલતેજ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે નવનિર્મિત થનાર શ્રી સાંઈધામ મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મુખ્યમંત્રીશ્રીએ મંદિરના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત સૌ ભક્તોને શુભકામનાઓ પાઠવેલી હતી. સાથે સાથે Ahmedabadના સ્થાપના દિવસ નિમિત્તે શહેરીજનોને પણ શુભેચ્છાઓ આપેલી હતી. આ પ્રસંગે મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેલા હતા. મુખ્યમંત્રીશ્રીએ આ પ્રસંગે ગૌરવભેર જણાવેલું હતું કે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આપણે સૌએ નિહાળી તે સૌભાગ્યની વાત છે. આજે દેશમાં એક બાજુ સંસ્કૃતિનું પુનઃસ્થાપન થઈ રહ્યું છે અને બીજી બાજુ એરપોર્ટ, એમ્સ નિર્માણ જેવા ભવ્યાતિ ભવ્ય વિકાસના કામો પણ થઈ રહ્યા છે.